મારે આ કકરાટમાંથી દૂર જવું છે ને મારે હવે DIVORCE લેવા છે, મારે પલક હારે રહેવું જ નથી. એટલે પછી મારાથી રહેવાનું નહીં. મેં તો 2 વર્ષ ત્યાં એટલો પ્રેમ કરું છું, એટલું હાંચવું છું, તો એ મારા ઉપર મને હાથ ઉઠાવ્યો. અત્યારે મારે અને પલકને DIVORCE લેવા પડ્યા છે. Hey guys, welcome back to my YouTube channel. બધાને મારા હર હર મહાદેવ. તો આજના બ્લોગની શરૂઆત છે ને હું ઘરે કરું છું. હવે તમને એમ થશે અમે તો ટ્રીપ ઉપર ગયા હતા, ટ્રીપ ઉપર ગયા હતા ને હરિદ્વાર હતા, હરિદ્વારથી કેદારનાથ જવાના હતા, તો સીધો ઘરે આવીને બ્લોગ કેમ ચાલુ કરો છો? ડાયરેક્ટ 1500 કિલોમીટર તમે ઘરે આવીને બ્લોગ ચાલુ કરો છો? આવા સવાલો તમારા મનમાં ઊભા થતા હશે. પણ એવા ઘણા બધા એવા પ્રોબ્લેમ આવી. અરે કેદારનાથ જવાનું અમારું ફાઇનલ હતું, રેન્ટ ઉપર ટુ વ્હીલ પણ લઈ આવ્યા હતા. હરિદ્વાર ગાડી મૂકી અને ટુ વ્હીલ લઈ મને અમારે જવાનું હતું કેદારનાથ, કે બાઇક ઉપર ટ્રીપ કરવી છે, આપણે 200 કિલોમીટર બાઇક ઉપર ટ્રીપ કરવી છે. શું થયું ખબર? મારા અને પલકની વચ્ચે ઝઘડો થયો. રાતે ઝઘડો થયો, રાતે એ વાતના ઝઘડો થયો કે નાની નાની વાતમાં પલકની ટેવ છે ને મોગા ચડાવવાની છે. પછી એવી બધી ઇશ્યુઝ આવી ને કે મારે શું બોલવું તમને, પણ મારે શું કહેવું તમને, પણ એમ થાય આજે ફેમિલી છો તમે, મારા દિલની વાત તમને શેર કરું કે મારા જિંદગીમાં શું ચાલી રહ્યું છે અત્યારે. અત્યારે મારે અને પલકને DIVORCE લેવા પડ્યા છે અને હું અત્યારે એકલો પલકને મૂકીને આવતો રહ્યો છું. બ્લોગ નથી બનાવ્યો. હવે અમારી મૂળ મુદ્દાની વાત કરું, અમે કઈ રીતના આખું મેટર બની અમારે. મેં હરિદ્વાર તમને ખબર જ છે ટ્રીપ મારવા ગયા હતા, અમારી સાથે એસકે હતો, પછી એમના વાઈફ હતા, અમે એ લોકો ગયા અને અમારો પ્લાન હતો કે ભાઈ કપલ કપલ જઈએ ને આપણે, તો આપણે લાઈફમાં પ્રગતિ કરીએ કે સારું આપણે વ્યૂ આવે અને સારું સારું એન્ટરટેનમેન્ટ કરીએ અને તમને સારા સારા વીડિયો દઈએ, એ વિચારીને અમે લોકો ગયા હતા. પણ ત્યાં તો પલકને બસ કોઈ માણસો સાથે રહેવું ગમે નહીં, નાની નાની વાતમાં ચીડ, નાના છોકરા જેવો મગજ. આ વસ્તુ વિચાર લીધી એટલે મારે જ કરવાનું, મને આ વસ્તુ ન થવી જોઈએ, મારે આ ન થવી જોઈએ. એટલે પછી મેં એને સમજાવી કે પલક આ વસ્તુ આ વ્યાજબી નથી એમ, આ વસ્તુ નથી કરાતી. હું તને એકલા 1.5 વર્ષથી સમજાવતો હોઉં કે તું આ વસ્તુ ન કરે એમ, તો નાની નાની વાતમાં ગુસ્સો આવે, બધું થાય, પણ માણસ સાથે રહેતા શીખ. અને એ વાતને એણે મોટી બનાવી અને પછી રોવા લાગી. એટલે રોવા લાગી એટલે હું ખીજાણો, આપણે હું અહીંયા હરિદ્વાર રોવા માટે આવ્યા છીએ, આ વસ્તુ કરવા માટે આવ્યા છીએ? તો એ ગુસ્સો કરવાનું ચાલુ કરી દીધું અને રોવાનું ચાલુ કરી દીધું. એટલે મેં એને પકડી, તું રહેવા દે. તો એ આશ્રમની અંદર રોકાણા હતા, ત્યાં બહાર જવા માંડી. એટલે મેં એનો હાથ પકડ્યો, હાથ પકડ્યો તો મને એને મારી લીધો. આ પછી પલકે મને હાથ જોટાવીને મારામાં નખ માર્યો અને મને ધોલ મારી. એટલે પછી મારાથી રહેવાનું નહીં. મેં તો 2 વર્ષ ત્યાં એટલો પ્રેમ કરું છું, એટલું હાંચવું છું, તો એ મારા ઉપર મને હાથ ઉઠાવ્યો, મારી શું ભૂલ? એટલે પછી મેં મારા એને ભૂલમાં ધોલ મરાઈ ગુસ્સામાં ને ગુસ્સામાં. તો એ વાત મોટી બની પછી કે મારે કાંઈ જવું નથી, મારા મમ્મીના ઘરે જવું, તમને છોડી જાઉં. હવે હરિદ્વાર 1500 કિલોમીટર, ત્યાંથી એને મમ્મીને ઘરે છોડ્યો. એસકે ભાઈને કે છોડો આ બધું અને મારે આ કકરાટમાંથી દૂર જવું છે ને મારે હવે DIVORCE લેવા છે, મારે પલક હારે રહેવું જ નથી. આવી બધી પ્રોબ્લેમ થઈ. ઘણા રિલેશન સાચવવાની કોશિશ કરી હતી પણ ન સચવાના. મારી ભૂલ શું હતી ખબર? મેં એને પ્રેમથી રાખી, કોઈ વસ્તુની ના ન પાડી. બાકી માણસ એ રીતના લગ્ન થઈ જાય ને પછી છોકરીને એ રીતના રાખે, એને દાબમાં રાખે, હું કહું એમ જ કરવાનું છે તારે, તો રિલેશન સારા હાલે. અને મારું મન એવું હતું કે ભલે ને મારી હારે છોકર બુદ્ધિ છે તો સમજી જશે, આજે નહીં તો કાલે. એ જ મારી ભૂલ.
હું ગાડીમાં બેઠીને વાત કરું ગાઈઝ, અહીંયા બહુ તડકો પડે છે, પ્લસ મગજ ગરમ છે. પછી રાતના 11 વાગે હરિદ્વારથી ઘરે આવવા નીકળ્યા. આખી રાત ગાડીમાં રોતી આવે, રોતી આવે. પણ પ્રોબ્લેમ એ વસ્તુનો છે કે તું જે હોય મને ખુલ્લા દિલથી કે, મનની વાત મનમાં. હું તો બધી ગર્લ્સને કહું, મનની વાત મનમાં રાખીને કોઈ ફાયદો નથી. એ એમ કે મને કોઈ કાંઈ કહેવું ન જોવે. અરે, એવી રીતના થોડા રિલેશન હાલે. લગ્ન કર્યા છે તો લગ્નની રીતે રહેવાનું હોય ને. થોડું સહન કરતા પણ શીખી જવું જોઈએ. ભૂલ એટલી જ કરી મેં કે એને મનથી રાખી, એને કોઈ દી રોકટોક ન કરી. તારે જેમ કરવું એમ કર, તને સારું લાગે એમ કર. પછી આખી રાત અને દિવસ ડ્રાઇવિંગ કર્યું, પછી હરિદ્વારથી ઘરે પહોંચ્યા. હરિદ્વારથી ઘરે પહોંચ્યા કે ટ્રીપ ફેલ ગઈ. એસ કે ભાઈને એ સાથે આવ્યા હતા, એ લોકોને કેવું થયું હશે કે આ લોકો બંને કેવું કર્યું. અને અડધો ખર્ચો એનો હતો, અડધો ખર્ચો મારો હતો. બે પાર્ટનરમાં ગયા હતા, બે 40-40 હજાર રૂપિયા વાપર્યા. મેં કીધું કાંઈ વાંધો નહીં. ઘરે આવી ગયા પછી એસ કે ભાઈને મોકલી દીધા. વાવાઝોડું હતું, તમે જાઓ ભાઈ, તમારી ટ્રીપમાં અમે બગાડી એના માટે દિલથી સોરી. પછી પલકને છોડી આવ્યો એને ઘરે. બસ પલકને છોડી અને હું અત્યારે ઘરે આવ્યો છું. પલક એ મારે રહેવું નથી, DIVORCE. પલકને મને ખબર નથી કે આવા રિલેશનમાં મારે DIVORCE પણ દેવા પડશે બધું.